સુરતમાં અચાનક ભારે વરસાદ, શહેર અને ગ્રામ્ય વિસ્તારો પ્રભાવિત થયા છે. સુરત શહેરમાં લાંબા સમયથી પડી રહેલી ભીષણ ગરમી પછી શહેરમાં અચાનક આવેલા કમોસમી વરસાદે શહેરી જીવન અને ખેતી વિસ્તારો બંનેને અસર કરી છે.
ગુજરાતમાં સુરતના કમોસમી વરસાદે પોતાનો કહેર મચાવ્યો છે. સુરત શહેરમાં બપોરે શરૂ થયેલા વરસાદે અનેક વિસ્તારોને જળમગ્ન કરી દીધા છે. હવામાન વિભાગની આગાહીના પગલે બપોરથી શરૂ થયેલા ધોધમાર વરસાદે સમગ્ર સુરત શહેરને ધમરોળ્યું છે. ઉધના, પાંડેસરા, સચિન, લિંબાયત, મજુરા ગેટ, અઠવા ગેટ, કાપોદ્રા, વરાછા, અડાજણ, વેસુ સહિતના વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. ઘૂંટણસમા પાણીમાં વાહનો ફસાઈ ગયા અને વાહન ચાલકોને ધક્કા મારીને કાઢવાનો વારો આવ્યો હતો. હાલ વરસાદે વિરામ લીધો છે, જેથી લોકોએ રાહતનો શ્વાસ લીધો છે, પરંતુ આઈએમડીએ આગામી ચોવીસ કલાકમાં વધુ વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. સુરતમાં બપોર સુધીમાં આકાશમાં કાળા ડિબાંગ વાદળો ઉમટી આવ્યા હતા. તે પછી ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેનાથી શહેરના મુખ્ય વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. આઈએમડીના અનુસાર આગામી ચોવીસ કલાકમાં દક્ષિણ ગુજરાતમાં હળવાથી મધ્ય વરસાદ અને ગાજવીજની શક્યતા છે અને યલો એલર્ટ જાહેર કરાયો છે. શહેરના વિવિધ વિસ્તારોમાં ટ્રાફિક જામ થયું અને ચાલકોએ વાહનોને ધક્કા મારીને કાઢવા પડ્યા હતા. નીચાણવાળા વિસ્તારોમાં લોકોને ઘરોમાંથી બહાર નીકળવા મુશ્કેલી પડી અને મનપા અને ફાયર વિભાગે પાણી કાઢવાની કામગીરી કરી છે. હાલ વરસાદે વિરામ લીધો છે, જેથી લોકોને થોડી રાહત થઈ હતી. પાછલા દિવસોમાં હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતમાં ચોવીસ કલાકમાં હળવેથી મધ્યમ વરસાદ અને વાવાઝોડાની આગાહી કરી છે. આ સાથે જ કેટલાક વિસ્તારોમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સુરત જિલ્લામાં બેથી ચાર ઇંચ વરસાદની આગાહી છે. આ કમોસમી વરસાદે ખેડૂતોની ચિંતામાં પણ વધારો કર્યો છે. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.